Jay Shri Ram મિત્રોને ગુડ મોર્નિંગ. તો ગાઈસ, આજે જોઈ તો શકો આજનો બ્લોગ સીધો ક્યાંથી સ્ટાર્ટ કર્યો છે. સીધો એ સીધો બસથી વિડીયો સ્ટાર્ટ કર્યો છે અને પ્લાન બન્યો છે ગામડે જવા માટે. તો જોઈ લો, જવી છે આપણે ગામડે. ગામડે જઈએ, ત્યાં આગળ કેવું છે વાતાવરણ, કેવું નહીં, હરિયાળી હરિયાળી છે કે નથી, એ કરીએ એન્જોય. તો ચલો મળીશું ગામડે. અને આ એકદમ સડનલી સડનલી પ્લાન બન્યો, એકદમ સડનલી. તો કંઈ નહીં, પોકું ગામડે પછી તમને મળું, ત્યાં સુધી બાય. પહોંચી ગયા છીએ, તમે જોઈ લો ગામડે આવી ગયા છીએ. હવે આજને તરત ને તરત નીકળવાનું પણ છે. કેવી રીતના પ્લાન કરશું, પણ આગળ વાતાવરણ એક મસ્ત છે, જોઈ લો વાતાવરણ એક નંબર છે. અને ગરમી ગરમી પણ જોઈ શકો છો કેટલી બધી થાય છે અતિશય. અને કાલનો સડન પ્લાન બન્યો. હવે કંઈ નહીં, કરીએ છીએ આજનો વ્લોગને. તો ગાઈસ, વચમાં રેકોર્ડિંગ બંધ થઈ ગઈ હતી એટલે કંઈ બી શૂટ કરી શક્યો નહીં. હવે કરીએ છીએ પાછો બી કન્ટિન્યુ વ્લોગને. વ્લોગની અંદર કન્ટિન્યુ બને રહેજો. આમ જો કંઈક આઉટલુક છે, આવો આઉટલુક છે. એ રહે अपने 80,000 કે જૂતે લેવા તો લઈ જજો, આ પહેરવા લગ્નમાં પહેરવા માટે લઈ જજો. પછી પછી કહેતા નહીં કીધું નહીં. આપણે લગ્નમાં પહેરવા માટે લેતા હોય તો લઈ જવાના, બાકી ના બાપાડવાની નહીં. અને કંઈક આવું છે, જો કેવું મસ્ત લાગે છે નહીં. આજ એક ફોટો લઈ લઈએ. આવી ગયો, ચલો ટાઇટલ બાઇટલ મૂકવા કામ આવશે. તો ગાઈસ, આજનો હાથ પણ બહુ દુખે છે. અને આવી રહ્યો આપણો ટાવર. I hope તમને બતાતો હશે કે નહીં. અને આ છે આજનો નેચરલ મસ્ત ફર્સ્ટ ક્લાસ વ્યૂ. કમેન્ટ કરો નીચે બ્લોગ કેવો હતો ગામડાનો. અને આજે આજે નીકળી જવાનું છે, નહીં તો હોમ ટૂર તમને આપી દે, હોમ ટૂર તો તમને આપી દે. ખબર છે આપણે ગમે ત્યાં જઈએ હોમ ટૂર તો આવે જ તે. તો કંઈ નહીં, વાગ્યા છે 3 વાગ્યા આવ્યા છે અને બસમાં બહુ બહુ ભીડ હતી એટલા માટે વ્લોગ બી ના કરી શક્યો. તો કંઈ નહીં, વિડીયો ગમે વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરો. મળીએ તમને બીજા નવા ટોપિકમાં કે બીજા નવા કન્ટેન્ટની અંદર. Jay Shri Ram and bye bye.